BHAVNAGAR શહેરના રામમંત્ર મંદિર નજીક આવેલ મોડી રાત્રિના સમયે પેટ્રોલ પંપ પાસે દંપતીને સાથે છ વર્ષનો બાળક હતો. તે દરમિયાન પેટ્રોલ પુરાવા ગયો હતો અને જ્યારે ઢાંકણું ખોલવાની નજીવી બાબતને લઈને ઉશ્કેરેલા પેટ્રોલ પંપના કર્મચારી દ્વારા છ વર્ષના બાળકને લોખંડનો પાઇપ મારી દેતા તો માથું ફાટી જતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા પેટ્રોલ પંપે લોકોના ટોળે એકઠા થઈ જવા પામ્યા હતા. BHAVNAGAR શહેરના રામમંત્ર મંદિર સામે આવેલા પેટ્રોલ પંપ પર ગત રાત્રિના પેટ્રોલ પુરાવા એક્ટિવા સ્કૂટર પર આવેલા દંપતીના છ વર્ષના પુત્ર પર લોખંડનો પાઇપ માથાના ભાગે ઝીકી દેતા ગંભીર હાલતમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જેમાં ગત રાત્રિના નીતેશ કનૈયાલાલ બાલચંદાનીને પોતાની પત્ની અને પુત્ર સાથે રામમંત્ર મંદિર સામે આવેલ પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવા ગયા હતા. જેમાં એક્ટિવાનું પેટ્રોલનું ઢાંકણું ખોલવાનું કહેતા અને તે ખોલ્યું હોવા છતાં નથી ખોલ્યું જેવી બાબતે પેટ્રોલ પંપ પર પેટ્રોલ ભરાતા વ્યક્તિ ઉશ્કેરાઈ ગયા હતા અને મહિલા સાથે હોવા છતાં અપશબ્દો બોલી નીતેશભાઈના છ વર્ષના બાળકને માથાના ભાગે લોખંડનો પાઇપ ઝીકી દેતા તેનો કપાળનો ભાગ ફાટી ગયો હતો અને તેને ગંભીર હાલતમાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાના પગલે સિંધી સમાજના મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા અને હોસ્પિટલ તેમજ પેટ્રોલ પંપ પર પહોંચી આવા લોકો સામે કડક કાર્યવાહી કરે તેવી માંગ કરી હતી અને પેટ્રોલ પંપ બંધ કરી દેવા એવા ધરણા કર્યા હતા.
ઇન બિટવીન એમ્બ્યુલન્સમાં છે ને વચ્ચે વચ્ચે બેભાન થઈ જતો. પછી અમે અહીંયા આવ્યા. છતાંય હું ત્યાં ગયો ને તો મને એમ કીધું એના માલિકે, ગાડી લેવા ગયો સદવિચાર સામે હોસ્પિટલ છે ત્યાં લઈને ગયા. ઇન બિટવીન એને એ બેભાન થઈ ગયો. હા, બાળક બેભાન થઈ ગયો ને એને છે ને આંખ્યું નથી ખુલતી. મને મેં કીધું આને છોડી દઉં, પછી છે ને હું એને લઈને ગયા.
તમારું નામ?
મારું નામ જગદીશ સિંધી, સિંધુનગર ખાતે રહું છું, BHAVNAGAR ખાતે.
શું બનાવ થયો?
બનાવમાં સાહેબ અમને જાણકારી એવી મળી કે પેટ્રોલ પંપે એક સિંધી યુવાન અને એમના બાળક ઉપર હુમલો થયો છે. એટલે અમે પેટ્રોલ પંપ પર ગયા, ત્યાંથી એકસો આઠ મારફતે બાળકને લઈ અને સરટી હોસ્પિટલ આવી ગયા હતા. અહીંયા આવીને જોયું તો એમની બાળકની સ્થિતિ બહુ જ અતિ ગંભીર હતી. માથું આખું અડધું ફાટી ગયેલું હતું, લોહી લુહાણ હાલત હતી, બાળક બચે કે ન બચે એવી સ્થિતિ હતી. પછી જાણકારી એવી મળી કે પેટ્રોલ પંપે પેટ્રોલ જે પૂરતા હોય વ્યક્તિ, એની સાથે કંઈક માથાજીત થઈ ગઈ, એટલા માટે એ ભાઈએ એમની ઉપર જીવલેણ હુમલો કર્યો અને લોખંડના પાઇપ વડે માથું ફોડી નાખ્યું.
કોની ઉપર હુમલો કરવામાં આવ્યો?
હિયાંશ નામનો છ વર્ષનો છોકરો છે, એમની ઉપર હુમલો થયો છે.
માથાકૂટનું કારણ?
માથાકૂટનું કારણ કાંઈ નહોતું, નોર્મલી પેટ્રોલ પુરાવા ગયા હતા, ભાઈ ભાઈ હતા, એમનું બાળક હતું, એમની પાછળ વાઈફ હતા. આજકાલ એક્સેસને એક્ટિવામાં આગળથી સ્વિચ ચાલુ બટન દબાવીએ એટલે પાછળ પેટ્રોલનું ટાંકી ખુલી જાય. ટાંકી ખુલી ગઈ તો ઓલા ભાઈ કીધું ટાંકીનું ઢાંકણું ખોલો, તો એનું ટાંકી ખુલેલી છે એમ.
તો એમણે કીધું અમને કાંઈ ગાંડા નથી, અમને ખબર પડે, ઢાંકણું ખોલતું હોય. પછી બેદરકારીથી એમની હારે વાત કરી, એમને જણાવ્યા મુજબ એમને ગાળ દીધી. તો ભાઈએ કીધું લેડીઝ સાથે છે, સભ્યતા રાખ. તો એમણે કીધું સભ્યતા બભ્યતાની કાંઈ વાત નહીં થાય. એમની યાર પછી હુમલો કર્યો એમની ઉપર. એમની પછી આગળ અંદરથી જઈ એમનું કહેવા મુજબ કે અંદરથી હથિયાર લઈને, ટૂંકમાં ધોકો લોખંડનો લઈને આવ્યા. ભાઈ ઉપર હુમલો ન કર્યો, ઇન્ટેન્શનલી એમના બાળક ઉપર સીધો હુમલો કર્યો, એમનું માથું ફાટી ગયું.
નીતેશ બાલચંદાણી મારું નામ છે.
તમારા દીકરાનું નામ છે ને શું છે?
અયાંશ નીતેશ બાલચંદાણી મારા દીકરાનું નામ.
શું થયું હતું?
અમે પેટ્રોલ પુરાવા ગયા હતા રામમંત્ર પેટ્રોલ પંપ પાસે, ત્યારે એ લોકોએ બિશબ્દ વાત કરી મારી સાથે અને ઢાંકણું ખોલવા માટે મેં એમને કીધું ત્યારે ગાળા ગાળું બોલી. તો મેં એમને વિનંતી કરી, ભાઈ લેડીઝ સાથે છે તો ગાળું ન બોલો એમ. એ રીતે અહીંયા પેટ્રોલ પંપ પુરાવવું હોય ને તો તમારે ગાળું તો સાંભળવી જ પડશે, એવું અમારી સાથે વર્તન કર્યું. છતાંય મેં એમને હાથ જોડ્યું, એ હાથ બાત નહીં જોડવાના અહીંયા, તમે પોતાને શું સમજો છો, સિંધી સમાજના અમે અહીંયા બધા આવે છે ને બધાને અમે દબાવીએ છીએ, એવું વર્તન કર્યું અમારી સાથે.
કોણ હતું એવું કઈ નામ?
પેટ્રોલ પંપવાળા બે માણસો હતા,
કઈ જગ્યા પંપનું નામ શું હતું?
રામમંત્ર પેટ્રોલ પંપ.
શેનથી માર્યા તમે?
મારા છોકરાને ધોકાથી માર્યો, પાઇપથી માર્યો અને છ વર્ષનો છોકરો છે અને જીવલેણ હુમલો કરવાની કોશિશ કરી.
કેટલા વર્ષનો છોકરો છે તમારો? ક્યાં જાતિવાદી બોલતા હતા એવું હતું?
ના, એવું કાંઈ નહોતી. પછી અમને થોડીક વાર રહીને મેનેજર સાહેબે સમાધાન માટે બોલાવ્યા અને એ ગાળું ગઈને બોલાવી અમને કે અંદર આવો, તમારો વારો પાડીએ એમ.
એવું કોણે કીધું તમને?
એવા બે જણા અજાણ્યા શખ્સે અમને કીધું.
અજાણ્યા એટલે પેટ્રોલ પંપના હતા કે બહારની વ્યક્તિ હતી?
યુનિફોર્મ નહોતું પહેરેલું, પેટ્રોલ પંપના હતા.